અંકલેશ્વર તાલુકા વકીલ મંડળની ચૂંટણીમાં તમામ હોદ્દેદારો બિનહરીફ વિજેતા થયા હતા. તમામ હોદ્દેદારોને ઉપસ્થિત વકીલોએ શુભેચ્છા પાઠવી હતી. બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના નિર્દેશ અનુસાર સમગ્ર ગુજરાત રાજ્યમાં નોંધાયેલા વકીલ મંડળોની ચૂંટણી પ્રક્રિયા અંતર્ગત અંકલેશ્વર તાલુકા વકીલ મંડળની સન બે હજાર છવ્વીસની ચૂંટણી યોજાઈ હતી, જે બિનહરીફ બની હતી. ચૂંટણી પ્રક્રિયા દરમિયાન પ્રમુખ તરીકે કમલેશ ઝેડ મોદી, ઉપપ્રમુખ એ એ પોખરિયાલ તથા આઈજી શેખ, સેક્રેટરી એમ એમ સુફી, જોઈન્ટ સેક્રેટરી ભીમસિંહ કે ચાવડા, ખજાનચી પરેશ પરમાર, લાઇબ્રેરિયન જસ્મિકા સી ગુજ્જર, કારોબારી અધ્યક્ષ એ એમ દાણી તથા કારોબારી સભ્યોના પદ માટે આઈડી પટેલ, એનઆઈ વકીલ, જેવી રાજ, યોગેન્દ્રસિંહ સોલંકી, મનીષ દીક્ષિત, રીટાબેન આર વસાવા, રિંકિતા પરમાર, શૈલેષ ભગત અને આઈ એ મલિક બિનહરીફ નિયુક્ત થયા હતા. તમામ બિનહરીફ હોદ્દેદારોને ઉપસ્થિત વકીલોએ શુભેચ્છા પાઠવી હતી.
બાર કાઉન્સિલ ઓફ ગુજરાત તરફથી ગુજરાતના જેટલા વકીલ મંડળો છે એમની એક જ દિવસે ચૂંટણી થાય એ આદેશથી આજરોજ ઓગણીસ બાર બે હજાર પચીસના રોજ અંકલેશ્વર વકીલ મંડળની પણ ચૂંટણી અંકલેશ્વર બારમાં રાખવામાં આવેલ, જેમાં હું અને મારા હરીફ ઉમેદવાર સમીર વકાની પ્રમુખ માટે ઉમેદવારી કરેલ. મતગણતરી કરતા એકસો ને એકત્રીસ મારા મત આવ્યા છે. સામે પક્ષે સમીર વકાનીના માત્ર એકત્રીસ મત આવ્યા છે, નોટાના સાત મત આવ્યા છે અને રદ થયેલા ત્રણ મત છે. આમ ટોટલ મતદાન એકસો ને તોતેર મતદાન થયું છે. અંકલેશ્વરની પરંપરા રહી છે કે છેલ્લા પાંચ વર્ષથી જ માત્ર ચૂંટણી થાય છે. એ પહેલાં બિનહરીફ થતું હતું. બિનહરીફમાં મારી સતત વકીલ મંડળની મદદથી પચીસ વર્ષ સુધી હું બિનહરીફ ચૂંટાતો હતો. છેલ્લા ત્રણ વર્ષથી મારા મિત્ર અને સિનિયર વકીલ પ્રકાશ બેસનવાલા એ પ્રમુખ તરીકે ઊભા રહેતા હતા. સામે સમીર વકાની હતા. સતત ત્રણ વર્ષ એમની હાર થઈ. છેલ્લા બે વર્ષથી સમીર વકાની મારી સામે ઊભો રહી છે. હજુ પણ એમનો શોખ મટ્યો નથી એવું મને લાગે છે અને હું આજે પણ ચેલેન્જ કરું છું કે જ્યારે જ્યારે સમીર વકાની ઊભો રહેશે ને ત્યારે ત્યારે પ્રેમચંદ સોલંકી હાજરીમાં એ પ્રમુખ તરીકે ચૂંટાવા નથી, એ મારી તમને ખાતરી આપું છું. અને તમામ મારા વકીલ મિત્રો, અમારા પેનલમાંથી આપને નવાઈ લાગશે કે ઉપપ્રમુખ પ્રકાશ બેસનવા અનિલ લાલ, સેક્રેટરી તરીકે પ્રકાશ બેસનવાલા, જોઈન્ટ સેક્રેટરી જમીન્દ્ર શેખ, ખજાનચી તરીકે હરિ હરિવર્ધન મહેતા, કારોબારી સભ્યમાં રાજેન્દ્ર સોલંકી, હરેશ પટેલ, રઘુવીરસિંહ ડોડિયા, હિરેન પરમાર, નિમેશ પરમાર, લિયાકત શેખ, રાજેશ ભાટિયા, આ તમામ મારી પેનલના બધા હોદ્દેદારો અને કારોબારી સભ્ય બિનહરીફ ચૂંટાયા છે. એમને પણ હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. તમામ મારા વકીલ મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you.